आप देख रहे हैं CT24 news channel.
માંગરોળ આરોગ્ય વિભાગ દ્વારા કોરોના વેક્સિન આપવાની તૈયારીના ભાગરૂપે ડ્રાય રન કરવામાં આવ્યું. હાલમાં જ સરકાર દ્વારા કોરોના અંતર્ગત વેક્સિન આપવાની શરૂઆત કરવામાં આવી રહી છે, જેની તૈયારીના ભાગરૂપે જૂનાગઢ જિલ્લાના માંગરોળની સુનિધિ કન્યા વિનય મંદિર સ્કૂલ ખાતે આરોગ્ય વિભાગ દ્વારા કોરોના વેક્સિન આપવાની ડ્રાય રનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રાયલમાં રસીકરણ કેન્દ્રમાં પ્રવેશ કર્યા બાદ કતારમાં ડિસ્ટન્સિંગની સાથે ઊભા રહેવાની લાઇન તથા હાથ સેનેટાઇઝ કરવા, મોબાઈલમાં આવેલા એમએમએસને ચેક કરીને આઈડી પ્રૂફની ચકાસણી, ડોક્યુમેન્ટ ચેક કરાવીને વેઇટિંગ રૂમમાં બેસવું, એપ્લિકેશનમાં નામ ચકાસણી અને ઓક્સિજન લેવલ માપવું, વેક્સિન આપવાની સાથે જ સમજણ આપવામાં આવવી અને ઓબ્ઝર્વેશન રૂમમાં બેસાડવા, આ તમામ બાબતે મોકડ્રીલ કરવામાં આવી હતી. આ ટ્રાયલમાં આરોગ્ય વિભાગના તમામ કર્મચારીઓ દ્વારા ભારે જહેમત ઉઠાવવામાં આવી હતી.
કન્યા વિનય મંદિર શાળાએ અર્બન શહેરી આરોગ્ય કેન્દ્ર દ્વારા ડ્રાય રન કાર્યક્રમનું આયોજન કરવામાં આવેલું છે. આ ડ્રાય રન આયોજનમાં કોરોનાની વેક્સિન કઈ રીતે લેવી અને કઈ રીતે આપવી તેની તાલીમ અહીંયા અમારા સ્ટાફને આપવામાં આવેલ છે અને તેની સમજ પણ આપવામાં આવેલ છે.
आप देख रहे हैं CT24 news channel.